નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો અને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. છેલ્લા બે દિવસથી જીરુની બજારમાં સતતપણે તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ વધઘટ સાથે બજાર જોવા મળશે. બે દિવસ હજુ પણ સુધારો આવી શકે છે, ફરી પાછો ઘટાડો જોવા મળશે. તો ચાલો મિત્રો, આવી રીતે જીરુની બજાર જોવા મળી શકે છે. બાકી આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, રાયડો બારસો બાણુંથી બારસો ને બાણું રૂપિયા, સુવા અગિયારસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ઈસબગુલ સત્તરસો બાસઠથી ચોવીસો ને અઠ્યાસી રૂપિયા, ધાણા તેરસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, અજમો એક હજાર એંશીથી બે હજાર નવસો ને એકોતેર રૂપિયા, વરિયાળી આઠસો ત્રીસથી ત્રણ હજાર નવસો રૂપિયા અને તલ સફેદ સોળસો પાંત્રીસથી બે હજાર પાંસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.